સદગુરુ મહારાજની જય. આપણે આ વાણી ઉપર થોડોક વિચાર કરીએ કે વાણી આપણને શું કહેવા માગે છે કે માર્યા છે શબ્દોના બાણ હે ગુરુજી તારા એ વચનથી. દરેક મહાપુરુષે જે જે કાંઈ વાત કરી છે એ ગુરુના વચન થકી જ કરી છે. દાસી જીવન સાહેબ પણ એમ કહે છે કે મને મારેલ શબ્દના બાણ, મને મારેલ વચનના બાણ, હે વાલમ તારી વાતોના. કોઈ મહાપુરુષ એમ કહે છે કે મેરમની ચોધારી મને વાગી કલેજા કટારી. તો કઈ કટારી છે? આ શબ્દ કટારી એમ. એટલે દરેક મહાપુરુષોને જે જેને જેને વાગ્યું છે ને એને વેદના થઈ છે ને વેદનાની એને વાત કરી છે. તો આગળ શું કહે છે કે ભાઈ પહેલાં બાણ અમને શ્રવણે માર્યા. હવે બાણ આમાં ચાર બતાવે છે, પણ ખરેખર ચાર બાણ હોઈ શકે નહીં. બાણ તો એક જ હોય છે, પણ બાણ વાગવાથી એની અસર ચાર જગ્યાએ થાય છે. તો પહેલી અસર ક્યાં થઈ કે માર્યા છે પહેલાં બાણ અમને શ્રવણે માર્યા. તો બાણ વાગતાની સાથે પહેલી અસર મારી શ્રવણ ઇન્દ્રિયની અંદર થઈ, જે સાંભળતાની સાથે મને જ્ઞાનની જ્યોત પ્રગટ થઈ છે. અને એક આમ તો સ્વાભાવિક રીતે છે કે આપણની સામે કોઈ બોલતો હોય ને આપણને સાંભળીએ તો સાંભળતાની સાથે જ આપણને એ શબ્દની અસર થાય, થાય ને થાય જ તે. તો સદગુરુના શબ્દની અસર કેમ ન થાય? એટલે એનું બાણ વાગવાથી મને પહેલી અસર મારી શ્રવણ ઇન્દ્રિય પર થઈ છે. અને જેથી કરી અને મારી અંદર જે જ્યોત બુઝાઈ ગયેલી હતી એ જ્ઞાનની જ્યોત સદગુરુનું શબ્દ સ્વરૂપી બાણ વાગવાથી એ જ્યોત પ્રગટ થઈ છે. અને ત્યાર પછી બીજી અસર મને મારા હૃદય કમળની અંદર થઈ. હૃદય કમળમાં બાણની અસર થતાની સાથે મારી અંદરથી આનંદનો એક ઉભરો પ્રગટ થયો. અને સાચો આનંદ તો સદગુરુના નામમાં જ છે, બીજે ક્યાંય હોઈ શકે નહીં. અને વાસ્તવિક રીતે જો જઈએ તો હે મારી હેલી, આનંદ બ્રહ્મ કા રૂપ હે. જો બ્રહ્મનું તમારું રૂપ જોવું હોય તો તમને જો આનંદ પ્રગટ થાય તો જ ખબર પડે કે બ્રહ્મનું રૂપ શું છે. આનંદ છે એ જ બ્રહ્મનું રૂપ છે. તો બીજા બાણ અમને હૃદયે વાગ્યા અને પ્રગટ્યા આનંદના ઓઘ. ત્યાંથી આગળ ત્રીજી અસર મને ક્યાં થાય છે કે મારી નાભીની અંદર. નાભીનો અર્થ તો કેન્દ્ર જ થાય છે, મૂળ આપણું મુકામ જેને કહેવામાં આવે છે કે જ્યાંથી આ શબ્દનું પ્રાગટ્ય થાય છે. તો ત્યાં અસર કેવી થઈ છે કે જો અસર થતાની સાથે મારી જે સુરતી હતી એ એના પિયુને ગોતવા માટે રાત દી મહેનત કરતી હતી, તો બાણ વાગતાની સાથે એના પિયુની એને પ્રાપ્તિ થઈ ગઈ. એટલે કીધું કે ભાઈ ત્યાં થયો છે સુરતા અને શબ્દનો સંજોગ, એટલે મિલન થઈ ગયો છે. એટલે મહાપુરુષ કહે છે કે ભાઈ સુરતા શબ્દ મેં જય મિલી વો પ્રેમ તણો પ્રકાશ, કહે સંતરામ વહી હે રામ મિલન કી આશ. અને ત્યાર પછી ચોથા બાણની મને ક્યાં વાગે, એટલે કે ચોથી અસર ક્યાં થઈ કે રોમે રોમની અંદર, નખથી શિખા સુધી આપણે જોઈએ તો એકે એક જગ્યાએ સદગુરુના નામનો નાદ જ ગુંજતો હોય છે. અને બહાર દ્રષ્ટિએ જોઈએ તો આ ખલકની અંદર રજે રજમાં, અણુએ અણુમાં અને અણુથી મેરુ સુધીમાં જ્યાં જોઈને સદગુરુનું નામ પ્રગટ છે. એટલે કીધું ખલકમાં અલખનો જોયો જોગ, હે ગુરુ મહારાજ તારા શબ્દથી કે તો કે મને સદગુરુ જે મળ્યા છે, હવે એની વાત કરું કે કયા સ્વરૂપે મળ્યા. મને દેહ દીદારે તો મળ્યા, પણ સાથે સાથે શબ્દ સ્વરૂપે મળ્યા. એટલે અહીંયા સદગુરુ કબીર સાહેબ કહે છે કે શબ્દ સ્વરૂપી દેહમમ જીવના નભ બાદલ બેસ, જબ ચાહું તબ પ્રગટ કરું, જબ ચાહું તબ લૂં ખીચ. એમ જે સદગુરુનો શબ્દ છે એ શબ્દ સ્વરૂપી એનો દેહ છે અને એ શબ્દ સ્વરૂપે મને સદગુરુ મળ્યા છે. અને એ સદગુરુ મળવાથી મારી અંદર એટલે કે જે મનનો રોગ હતો એ રોગ બધોય ટળી ગયો છે અને અમને નિરોગી બનાવી દીધા છે. શબ્દ સ્વરૂપી અમને મંગળ મળ્યા અને જીવરામનો ટળ્યો મહારોગ. હવે રોગ તો શરીરના જે રહ્યા એ તો બધા થાય અને મટે, પણ મનનો રોગ છે ને એ મટાડવો બહુ મુશ્કેલ છે. માટે કોઈ આપણને સાચા સદગુરુ મળી જાય અને જ્ઞાનની જ્યોત પ્રગટાવી દે તો આ મનનો રોગ છે એમાંથી જ મુક્તિ મળે. બોલ સદગુરુ મહારાજની જય.